ભાવનગરના મહુવામાં એક સરકારી કાર્યક્રમ દરમિયાન મોટો વિવાદ ઊભો થયો હતો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલા કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન 2025ના કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારીના કથિત વાણી વિલાસથી નારાજ થઈને ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ વિવાદ જમણવારના સમયે સર્જાયો હતો. એક ખેડૂતના વર્તનથી ગુસ્સે ભરાયેલા મહુવાના ટીડીઓ પ્રવીણ મકવાણાએ જાહેર મંચ પરથી પોતાના સાહિત્યિક અંદાજમાં એક ચોંકાવનારી કટાક્ષ કર્યો. તેમણે ખેડૂતોની હાજરીમાં કહ્યું, ટીડીઓ દ્વારા કરવામાં આવેલી આ ટિપ્પણીને ખેડૂતોએ પોતાના સમુદાયનું મોટું અપમાન ગણાવ્યું હતું. ટીડીઓના વાણી વિલાસથી નારાજ થઈને ખેડૂતોએ તાત્કાલિક સ્ટેજ પર ઘસી જઈને ભારે હંગામો મચાવ્યો અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ટીડીઓ પ્રવીણ મકવાણાએ જણાવ્યું હતું કે આ વિરોધ કરનારા 20 જેટલા ખેડૂતો એપીએમસીમાં પાછળ બેઠેલા હતા. જો કે આ કાર્યક્રમમાં કુલ 506 જેટલા ખેડૂતો હાજર હતા અને મોટાભાગના ખેડૂતોનું સ્પષ્ટ માનવું છે કે તાલુકા વિકાસ અધિકારીએ આ પ્રકારનું નિવેદન આપીને ખેડૂતોનું અપમાન કર્યું છે. કૃષિ પરિસંવાદ જેવા મંચ પર અધિકારી દ્વારા ખેડૂતો માટે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ થવો એ ગંભીર બાબત છે.